નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. કરની સેનાના આગેવાન કાર્યકર મહેન્દ્રસિંહ રાઠોડ ભાજપ કાર્યાલય પર રજૂઆત કરવા આવ્યા હતા અને માંગ કરી કે હાલના ભાજપ લોકસભાના ઉમેદવાર રંજનબેન ભટ્ટને ત્રીજી વખત રિપીટ કરવામાં કેમ આવ્યા અને તેમની જગ્યાએ બીજા કોઈને ટિકિટ આપો તેવી માંગ કરી છે. લોકસભા ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે. દરેક પાર્ટી પોતાના ઉમેદવારોનું લિસ્ટ જાહેર કરી રહી છે, ત્યારે ભાજપ દ્વારા પણ બીજા લિસ્ટમાં વડોદરાના ઉમેદવાર તરીકે રંજનબેન ભટ્ટને ત્રીજી વખત ટિકિટ આપતા લોકોનો રોષ જોવા મળી રહ્યો છે. થોડા દિવસ પહેલા જ ભાજપના રાષ્ટ્રીય મહિલા ઉપાધ્યક્ષ રહી ચૂકેલા ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ પણ નારાજગી વ્યક્ત કરી હતી. ત્યારે હવે સામાજિક કાર્યકર અને કરણી સેનાના આગેવાન મહેન્દ્રસિંહ રાઠોડે પણ રંજનબેન ભટ્ટને ત્રીજી વખત ટિકિટ અપાતા તેઓએ રોષ ઠાલવ્યો હતો. તેઓ આજે ભાજપ કાર્યાલય મનુભાઈ ટાવર ખાતે શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહને રજૂઆત કરવા આવ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે એવું તો શું કારણ છે કે ફરી ત્રીજી વખત રંજનબેન ભટ્ટને ટિકિટ આપવામાં આવી છે. સાથે મહેન્દ્રસિંહ રાઠોડે જણાવ્યું હતું કે રંજનબેન ભટ્ટે સાંસદની ગ્રાન્ટ વાપરી જ નથી, તેમજ વડોદરાના વિકાસ થયો જ નથી. હવે અમે તેમને નહીં ચલાવવા દઈએ. ભાજપ ફરી વિચાર કરે અને રંજનબેન ભટ્ટની જગ્યાએ અન્ય કોઈ પણ વ્યક્તિને ટિકિટ આપે તેવી માંગ કરી હતી.
અમે આપણા વડોદરા શહેર અધ્યક્ષ માટે રજૂઆત લઈને આવ્યા હતા અને રજૂઆત એટલે અમે માંગણીને લાગણી લઈને જ આવ્યા છે, વડોદરા શહેરની પીડા લઈને આવ્યા છે. અમારા માનનીય આદરણીય જસવંતસિંહ સોલંકી સાહેબજી, અમારા જે મંત્રીજી છે, એમણે પીડા સાંભળી છે, પણ એ મને ચિઠ્ઠીના ચાકર લાગ્યા કે ગયા વખતે આટલા લાખે વોટ જીત્યા હતા. એટલે મેં એમને કીધું, મારી માંગણી લાગણીમાં વડોદરાની પીડા લગી છે, ગાળા નીચે કૂતરું ચાલે, આખું ગાળું મેં ખેંચ્યું. આ મોદીના નામ નીચે જીત્યા છે. પણ એમને બે વાર વડોદરાની પ્રજાએ મોદીજી માટે સહન કર્યા છે. પણ અમારે તમે એવી કેવી ગુણવત્તા એમની, એમને કયા એવા રાષ્ટ્રીય એવોર્ડ લઈ લીધા તો તમે એમને રિપીટ કરી નાખ્યા. અને બીજું, તમે વડોદરાની જનતાને તો તમે ચેલેન્જ મારી કે વડોદરામાં રંજનબેન સિવાય કોઈ છે જ નહીં, યોગ્ય છે જ નહીં, કેપેબલ છે જ નહીં. કદાચ એવું શકે જે સૌથી વધારે કરપ્ટેડ હોય એને રિપીટ કરવા, તો એ ગુણવત્તામાં કદાચ રંજનબેન આવ્યા હોય. હા, તમે દસ વર્ષમાં જુઓ, મુખ્યમંત્રીએ તાત્કાલિક ગાંધીનગરથી દોડીને આવવું પડે અને કહેવું પડે છે કે અમદાવાદની વડોદરા વચ્ચે વચ્ચે શબ્દ વાપર્યો. અને મને આજે યાદ છે કે વડોદરા શહેર આજથી દસ વર્ષ પહેલાં, હું અમદાવાદની વાત કરું, વડોદરા ક્યારે પહોંચીએ? કારણ કે વડોદરા એ, અને અત્યારે તમે આણંદ જુઓ, ભરૂચ જુઓ, અને આટલી બધી દાદાગીરી અને આટલી બધી નિષ્કાળ, તમારી નિષ્કાળજી કે તમે સેન્સન્સ બી બરાબર ના મેળવી શકો. તમે કોના લીધા? વડોદરાની જનતાને પૂછ્યું?
આજે અમારે કેમ આવવું પડ્યું? મનુભાઈ ટાવર પર સમગ્ર વડોદરા વાસીઓને ભરોસો, તો આજે મનુભાઈ ટાવરથી હવે ભૂલ કેમ થઈ એની વડોદરા શહેરની જનતા જાણવા માંગે છે. જીજે સિક્સ સવારે હટાવવું પડશે, જીજો જીરો જીરો કરી દો આપણે.
મહેન્દ્રસિંહ રાઠોડ આજે ડોક્ટર વિજય શાહને રજૂઆત કરી હતી. રંજનબેન ભટ્ટે કોઈ ગ્રાન્ટ વાપરી નથી, ત્યારે આ વાતને ડોક્ટર વિજય શાહે નકારી હતી અને જણાવ્યું હતું કે મહેન્દ્રસિંહ રાઠોડના તમામ આક્ષેપો ખોટા છે.
મહેન્દ્રસિંહ રાઠોડે વડોદરા શહેરમાં પોતાને સામાજિક કાર્યકર ગણાવે છે. એમણે એક પાંચ સાત લોકોની સાથે આવીને એક આવેદનપત્ર આપ્યું છે. એમણે અઢાર મુદ્દા મૂક્યા છે. મુદ્દા તો મેં વાંચ્યા નથી, પણ એમણે જે પહેલાં બે મુદ્દા મૂક્યા છે બંને મુદ્દા સદંતર ખોટા છે. આક્ષેપ કરવો એ એમનો અત્યાર સુધીનો સ્વભાવ રહ્યો છે. એમણે એવું લખ્યું છે કે માન્ય સાંસદે વીસથી પચીસ ટકા રકમનો જ ઉપયોગ કર્યો છે. હું પાર્ટીના અધ્યક્ષ તરીકે તમને ગંભીરતાથી એવું કહેવા માગું છું કે સો એ સો ટકા ગ્રાન્ટનો ઉપયોગ થયો છે. ઉપયોગ થયો છે, પ્રજાના કામોમાં જ થયો છે. બીજું એમણે લખ્યું છે કે ભાઈ ગામે ગામ આરો પ્લાન્ટ લગાડવા માટે એમણે ખોટા બિલો મૂક્યા છે. આ તબક્કે મારી આપ સૌના માધ્યમથી એમને ખુલ્લી ચેલેન્જ છે કે કોઈ પણ ખોટા બિલો મુકાયા હોય તો એ બિલો અમને આપે, અમે સો ટકા એમાં કસૂરવાર સામે પગલાં લઈશું. એમની લાગણી છે કે ભાઈ આ સાંસદના ત્રીજી વારનો ઉમેદવાર બદલાવો જોઈએ. વડોદરા ભારતીય જનતા પાર્ટીનું શીર્ષસ્થ નેતૃત્વ એમણે કોઈ વિચારીને એમને ત્રીજી વખત સાંસદ તરીકે રિપીટ કર્યા છે. રિપીટ કર્યા છે એનો મતલબ જ એવો છે કે સર્વશ્રેષ્ઠ ઉમેદવાર છે. પાર્ટીની અત્યાર સુધીની નીતિ રીતિ પ્રમાણે એમને ઉમેદવાર જ્યારે અત્યારે મૂકવામાં આવ્યા છે ત્યારે એમણે જે માગણી કરી છે માગણી સદંતર ખોટી છે, પરંતુ વડોદરા શહેરના નગરજન છે, એમની લાગણીને ઉપર પહોંચાડવામાં આવશે. એમના કરેલા આક્ષેપો જે મેં વાંચ્યા છે એ બધા જ આક્ષેપો.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.